તાપી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. વ્યારા, ડોલવણ, સોનગઢ તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો તાપી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. છૂટો છવાયો વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે જગતના તાત ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ઉનાળુ પાકમાં નુકસાન જવાની ભીતિ છે. કેરી અને ચીકુના પાકમાં નુકસાન થાય તેવી સંભાવનાઓ અત્યારે છે અને ખેડૂતો નુકસાનીના વળતરની માંગ પણ કરી રહ્યા છે. તાપી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વ્યારા, ડોલવણમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ઠંડક પ્રસરી છે. એક બાજુ અસહ્ય ગરમી અને બીજી બાજુ ઠંડક પ્રસરી. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે, નવસારી, વાપી, વલસાડ એ બાજુ કમોસમી વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો.